તમારા પેટની ચરબી તથા શરીરનો દુખાવો, નસો, પગમાં જામ થઈ જવી અને બેક પેઇન, આ બધાના પ્રશ્નો આ એક નોર્મલ એક્સરસાઇઝથી ઓછા થઈ શકે એમ છે, જે હું આ બતાવી રહ્યો છું.
બોલતા સૌ પ્રથમ આપ કરો.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. આવું દિવસમાં બને એટલું વધારે મોર્નિંગમાં કરવાથી આપણા શરીર ટોટલી દિવસ દરમિયાન સ્ફૂર્તિલું રહે છે અને કોઈ બી ટાઈપનું બેક પેઇન એ હોય તો એમાં ઘણી રાહત મળે છે.
તમારો પરિચય આપો.
હું કલ્પેશ સોની. હું એઝ એ ફાર્માસિસ્ટ મેડિકલ ડિપાર્ટમેન્ટમાં કામ કરતો હતો. હાલ હું મેડિસિનનું બધું ટ્રેડિંગ કરું છું અને મારા ફાધર આયુર્વેદિક ડૉક્ટર છે, જે તે મને આ રીતે એડવાઇસ આપે છે અને હું પેશન્ટોને ટ્રીટ કરી રહ્યો છું.